નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર મહિલા કોંગ્રેસની બહેનોએ મેયર ભરતભાઈ બારડને રાખડી બાંધી raxabandhan પર્વની ઉજવણી કરી હતી. મહિલા કોંગ્રેસની આગેવાન અને કાર્યકર બહેનો મેયર ભરતભાઈ બારડના નિવાસે પહોંચી હતી અને મેયરને રાખડી બાંધી raxabandhan પર્વ ઉજવ્યું હતું. કોંગ્રેસની બહેનોએ મેયરને ભવિષ્યમાં કોઈ આત્મઘાતી નિર્ણય ન લેવો પડે અને પક્ષ તેમજ સમાજમાં તેમની પ્રતિષ્ઠા જળવાઈ રહે તેવી પ્રાર્થના કરી હતી. થોડા દિવસો પહેલા મેયરે ભાજપના વોટ્સએપ ગ્રુપમાં આત્મવિલોપન કરવાની ચીમકી આપતી પોસ્ટ મૂકી હતી, જેના અનુસંધાને કોંગ્રેસની બહેનોએ મેયરને રાખડી બાંધી હતી.